નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો ધાણાની આવક આજે ત્રણ હજાર ગુણીની નોંધાયેલી છે. મિત્રો, ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આજે પીપર પાસેથી સૌથી પહેલાં લેવામાં આવેલું છે. ત્યારબાદ મિત્રો નવા વેબ્રિજના પટ્ટામાં લેવામાં આવશે. અને મિત્રો ધાણાની તેજી મંદીની વાત કરું તો આજે દસ વીસ રૂપિયા ફરીવાર તેજી જોવા મળી છે બજારમાં. મિત્રો ચાલો જાણી લઈએ ક્વોલિટી વાઇઝ ધાણાના બજાર ભાવ. અને મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી તમને ધાણાના પ્રોપર ભાવની માહિતી મળી શકે. ધાણાના ઊંચા ભાવ, નીચા ભાવ બધા જ આ વિડીયોમાં તમને મળી જશે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
પચાસ ચૌદ છવ્વીસ પિત્તોતેર ચૌદ એકાવનમાં
ચૌદસો ને એકાવન ધાણા છે, ચૌદસો ને એકાવન, પાંચ દાગીના સાથે મેલેલા છે.
પંદરસો એકત્રીસ એકતાલીસ ભલે પંદર એકતાલીસ પંદરસો ને એકતાલીસ રૂપિયામાં કે કોઈ દસ પંદર એકતાલીસમાં આપણે
પંદરસો ને એકતાલીસ ભાવ છે. ધાણા છે મિત્રો, સેમી સ્કૂટર કલરમાં છે, બેસ્ટ ક્વોલિટી, બહુ સરસ ધાણા છે. પંદરસો ને એકતાલીસ, ક્વોલિટી બહુ સારી હો, મસ્ત ક્વોલિટી.
ચૌદસો ને એકાવન રૂપિયામાં એકત્રીસ વાર ઉભો રહ્યો. એકસાઠ ચૌદસો ને એક ચૌદ એકસાઠમાં લખજો. એકત્રીસ ગુણીના ચૌદસો એકસાઠ.
ચૌદસો ને એકસઠ ધાણા છે મિત્રો, ચૌદસો ને એકસઠ, ઈગર પ્લસ કલરમાં, ક્વોલિટી બહુ સારી.
ચૌદ એકાસી એકાણું પંદરસો એક. હવે આ જલ્દી કર. પંદર અગિયાર એકવીસ પંદર એકવીસમાં જીવનભાઈ
પંદરસો ને એકવીસ, પંદરસો ને એકવીસ ભાવ થયો છે મિત્રો. ધાણા છે, કચ્ચા ધાણા થોડાક છે, બાકી ક્વોલિટી બહુ સારા. પંદરસો ને એકવીસ ભાવ થયો છે મિત્રો.
કાપી દે આ જલ્દી પૂરા. હાલે હું હે
હાલો હાલો, સારું છે ભાઈ.
આ ચૌદ ને એકવીસ જોઈશે જોઈશે તારે
સારું સારું છે ભાઈ. હવે
કઈ આટા મારી છે શિવમ કર ચૌદ એકવીસ માં
ચૌદસો ને એકવીસ પચાસ દાગીના.
નવ નંબર કરજે.
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ ભાવ થયો છે. ધાણાને ધાણે બે મિક્સમાં છે, ઈગલ પ્લસ કલરમાં છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે.
ક્યાં કામ જવું ભાઈ? ચૌદ એકાણું ચૌદ પંદર એક પંદર એક પંદર એક પંદરસો ને એક રૂપિયામાં ધર્મનું. હાલો ભાઈ, હાલો હાલો.
પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ થયો છે મિત્રો. ધાણી અને આમાંય ધાણા કોક કોક દેખાય છે. પંદરસો ને એક, ક્વોલિટી બહુ સારી.